દરેક વ્યક્તિ આ સંસારની અંદર સમસ્યાઓથી ઘેરાયેલો છે અને દરેકે દરેક વ્યક્તિ એ સમસ્યાઓની સમાધાન મેળવવા માટે ક્યાંક ને ક્યાંક કોઈનો કોઈનો આશરો લેવા માટે ભાગી રહ્યો છે. કોઈ મંદિરોમાં જાય છે, કોઈ સાધુ સંતોની પાસે જાય છે, કોઈ ક્યાંક આશીર્વાદ લેવા જાય છે, કોઈ મોટિવેશનલ ટ્રેનરો પાસે જાય છે, કોઈક પોતાના વડીલો પાસે જાય છે, માતા પિતા પાસે જાય છે. મિત્રો, દરેકે દરેક ક્ષેત્રની અંદર દુઃખી માણસોની કોઈ કમી નથી. આ સંસારની અંદર તમે દરેક દરેક જગ્યાએ કોઈ પણ જગ્યાએ નજર નાખો ને તો દરેક લોકો દુઃખી હશે. એ ધનપતિ લોકો હશે તોય દુઃખી હશે, ગરીબ લોકો હશે તોય દુઃખી હશે અને મધ્યમ વર્ગના લોકો હશે તો પણ દુઃખી હશે. આ દુઃખોનું સમાધાન કેવી રીતે કરી શકાય, આ દુઃખોની અંદરથી મુક્ત કેવી રીતે થઈ શકાય અને દુઃખને સુખમાં પરિવર્તિત કેવી રીતે કરી શકાય, આજે હું એની તમને વાત કરવાનો છું. મિત્રો, અરબપતિઓ પોતાના બંગલાની અંદર રહીને રડી નથી શકતા અને જંગલની અંદર છાપરામાં રહેનારા લોકો હસી હસીને લોટપોટ વળી જાય છે. કેમ? એનું મુખ્ય કારણ આપણી સોચ છે. જ્યાર સુધી આપણી સોચને નહીં બદલી શકીએ ત્યાર સુધી આ સંસાર દુઃખભર્યો રહેવાનો છે. કોઈ પણ ઘટના એ આપણા ઘરની અંદર હોય, આપણી ઓફિસમાં હોય, આપણા સમાજમાં હોય, ક્યાંય પણ દરેકે દરેક ઘટનાને તમે કેવી રીતે એનું અર્થઘટન કરો છો એના ઉપર જ તમારા સુખ કે દુઃખનો આધાર રહેલો છે. ઘણા બધા લોકોની સોચ એવી હોય છે કે એ લોકો વગર કારણે કોઈ પણ પ્રકારની ઘટનાનું એનું ઊંધું અર્થઘટન કરીને દુઃખી થયા કરે. જ્યારે કેટલાક લોકો એવા હોય કે જે લોકો ગમે તેવી પરિસ્થિતિ બહારની દુનિયામાં હોય પણ એનું હકારાત્મક અર્થઘટન કરીને પોતાના માઇન્ડને સુખી રાખે. તો સુખી રહેવું કે દુઃખી રહેવું એની મુખ્ય ચાવી મિત્રો આપણી પાસે છે. હું આજે એ તમને શીખવાડવાનો છું. સંસારની અંદર દુઃખો એટલા બધા છે, એટલા બધા છે કે એનો કોઈ પાર નથી. અને સામાન્ય માણસ પોતાની નજરે જુએ તો એને સંસારમાં સુખ ઓછા દેખાશે ને દુઃખ વધારે દેખાશે. એનું કારણ એનો નજરિયો છે. આપણે પોતાની જાતને જોઈએ તો આપણે કેટલા ખરેખર સુખી છીએ. આપણે જોઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, કોઈ વસ્તુ સમજી શકીએ છીએ, અરે ખાઈ શકીએ છીએ, શ્વાસ લઈ શકીએ છીએ, હરીફરી શકીએ છીએ, રહેવા માટે ઘર છે, બુદ્ધિશક્તિ આપી છે, શિક્ષણ આપ્યું છે પ્રભુએ, ભગવાને આ બધું આપણને આપ્યું છે. અને છતાં પણ કોકની નાના સરખા કોકના સુખને જોઈને આપણે દુઃખમાં ડૂબી જઈએ છીએ. આપણે ખરેખર તો જોવું કે જંગલની અંદર જે લોકો રહે છે તેમને રહેવા ઘર નથી, ખાવા અનાજ નથી, પીવા પાણી નથી. આ પ્રકારનું જીવન જીવનારા લોકો કરતાં તો આપણે વરદાનરૂપ જીવન જીવી રહ્યા છે. પરિવાર છે આપણને, પત્ની છે, બાળકો છે, માતા પિતા છે, સમાજ છે. આ દરેકે દરેક વસ્તુ વગર પણ લોકો સુખી છે. જ્યારે આપણી પાસે દરેકે દરેક વસ્તુ હોવા છતાં પણ આપણે દુઃખી રહીએ છીએ. આ દુઃખનું કારણ મિત્રો સોચ છે. અને પરમાત્માએ સુખ અને દુઃખની અંદરનો ભેદ ખૂબ નાજુક રાખેલો છે. આ ભેદને જો તમે બરાબર પારખી લો, એને સમજી લો, તો દરેકે દરેક વ્યક્તિ એ જ્યાં પણ હોય, જરૂરી નથી કે પૈસા આપણને સુખ આપી શકે, જરૂરી નથી કે વૈભવ આપણને સુખ આપી શકે, જરૂરી નથી કે તમને ગાડી બંગલો એ સુખ આપી શકે. મિત્રો, એ સુખ તો ક્ષણિક હશે. મોટા અરબપતિઓ પોતાના વૈભવશાળી બંગલાઓમાં રહીને પણ પોતાના ધંધા રોજગારની અંદર આવતી ખોટ અથવા તો ત્યાં પોતાનું કહેવું ના ચાલતું હોય એવી નજીવી બાબતોને લઈને ઘરમાં દુઃખી થઈ થઈને મરી જતા હશે. તમને એક નજરે એમ લાગતું હશે કે આ માણસ આટલા મોટા વૈભવશાળી બંગલામાં રહે છે, નોકર ચાકર હોય, ગાડીઓ બંગલા હોય, બધું જ હોય, કેટલો સુખી હશે. મિત્રો, એ તો તમારી નજરે સુખી છે, બાકી એના હૃદયને પૂછો, એના દિલને પૂછો, એ કેટલો દુઃખી છે. જ્યારે બીજી બાજુ જંગલની અંદર આંબાના ઝાડની નીચે એક મજૂર પોતાની મજૂરીનું કામ આટોપીને પત્નીએ આપેલું ટિફિન એક કપડામાં બાંધીને લાવ્યો છે અને ખાય છે, અને એ ટિફિન ખાય છે, બાજરીનો રોટલો અને ખાલી મરચું ઉપર ચોપડેલું હોય, અને ઓ યા કરીને જ્યારે પાણી પીને ઊભો થાય છે ત્યારે એને દુનિયાભરના 32 પકવાન આરોગ્યનો અહેસાસ થાય છે. આ સુખ છે. તો સુખને લેવા માટે શું કરવું જોઈએ? સુખને માણવા માટે શું કરવું? દરેકે દરેક પરિસ્થિતિને પોઝિટિવ બનાવો. દરેકે દરેક પરિસ્થિતિ કેવી રીતે? હું તમને આ દાખલો આપું. ધારો કે આપણે લાઇટ બિલ ભરવા ગયા છે, લાઇનમાં ઊભા છીએ, અને 8-10 લોકો આપણી આગળ છે, અને કાઉન્ટર ઉપર જે માણસ કામ કરે છે, જે લાઇટ બિલનું કલેક્શન લે છે, એ માણસ ધીમે ધીમે કામ કરે છે. કામની સાથે સાથે બીજું પણ કોઈ કામ કરી લે છે. તો આપણે પાછળ ઊભા છીએ, વચ્ચે 10 લોકો ઊભા છે, અને આપણને ખબર છે કે પેલો માણસ ઝડપથી કામ કરતો નથી, મારો નંબર ક્યારે આવશે? ત્યારે મગજનો પારો એટલો છટકી જાય છે કે આ લોકોને કામ કરતા આવડતું નથી, ખોટો પગાર લઈ રહ્યા છે, કામ કરતા નથી, અને આળસુ લોકોને આવી રીતે સરકારે કેવી રીતે ભરીને ભરતી કરી નાખે છે. આમ કરીને મગજનો પારો છટકી જાય અને બે ચાર ગાળો પણ સુણાવી દીધી હોય મગજમાં મગજમાં. આ પરિસ્થિતિને પોઝિટિવ કેવી રીતે લઈ શકાય? મિત્રો, એને પોઝિટિવ બનાવો કેવી રીતે?
ભગવાને મને 1 કલાક સુધી અહીંયા રોકી રાખ્યો છે અને લાઈનમાં ઊભો રાખ્યો છે. પેલો માણસ ઝડપી કામ કરતો નથી એટલા માટે કે જો હું કદાચ અહીંથી તાત્કાલિક લાઇટ બિલ ભરીને હું બહાર નીકળી જાઉં, મારા ટુ વ્હીલરને કિક મારીને, અને હું જેવો રોડ ઉપર જાઉં તો બીજો કોઈ ફોર વ્હીલર ફટાક દઈને મારા વ્હીકલને ટક્કર મારી દે અને મને નુકસાન થઈ જાય. પરમાત્માએ એની અંદરથી બચાવવા માટે મને અહીંયા 1 કલાક માટે રોકી રાખ્યો છે. ભગવાનનો આભાર કે મને અહીંયા 1 કલાક સુધી સ્ટોપ કરાવી દે. ભલે મને ગમ્યું નથી, મારું કામ 1 કલાક લેટ થયું છે, પણ ત્યાં જિંદગી બચી ગઈ છે. આ પ્રકારની સોચ દરેકે દરેક પ્રસંગો, દરેકે દરેક ઘટનાઓ વખતે જો કરવામાં આવે તો માણસના જીવનની અંદર હકારાત્મકતા એટલે કે પોઝિટિવિટી ખીલી જાય. અને આ પોઝિટિવિટી જો ખીલે તો તમારું હૃદય આનંદથી ભરપૂર બની જાય. દરેકે દરેક ઘટનાઓ, તમે તમારા દુશ્મનો માટે પણ પ્રાર્થના કરો, તમારા પ્રતિસ્પર્ધીઓના માટે પણ પ્રાર્થના કરો. આપણા ઘરની અંદર રહેતા લોકો, ઘરની આડોશ પાડોશના લોકો, સમાજના લોકો, જે લોકો આપણા સંપર્કમાં આવે છે, આપણી સાથે કામ કરે છે, એ દરેકે દરેક લોકોના માટે પ્રાર્થના કરો. હકારાત્મકતાનું વાતાવરણ એટલું બધું તેજોમય બનાવી દો કે કાયનાતની અંદર જે વસ્તુઓ પડી છે, જેનું આપણે સપનું જોઈએ છીએ, એ દરેકે દરેક વસ્તુ આપણા તરફ ખેંચાઈને આવે. આપણા હૃદયની અંદર, આપણા માનસ પટલની અંદર જો હકારાત્મકતાનું વાતાવરણ બની જાય તો લો ઓફ એટ્રેક્શનનો સિદ્ધાંત પ્રબળ બની જાય છે. એટલે તમે જે વિચારો, જે ધારો, એ દરેકે દરેક ઘટનાઓ, પરિસ્થિતિઓનો, વસ્તુઓ તમારા જીવનમાં આવીને બેસી જાય. જ્યારે માણસ શું કરે છે, પોતાના સપનાની અંદર જે વસ્તુઓ છે એ વસ્તુઓને એના જીવનમાં લાવવા માટે માણસ ચારે દિશાઓમાં ભાગમ દોડ, ભાગમ દોડ, મહેનત મજૂરી, મારામારી, કાપા કાપી, આ બધું કરે છે. મિત્રો, આપણે આજના જીવનમાં જે પણ પરિસ્થિતિમાં છીએ એ આપણે ભૂતકાળમાં કરેલા વિચારોનું પરિણામ છે. તો કરવું પડે શું? જો ભૂતકાળમાં જે વિચારો કર્યા છે, જે કામો કર્યા છે, એ જ કામો જો આજે આપણે કરતા રહીશું તો આવતીકાલે ને પરમ દિવસે આપણને એ જ મળવાનું છે જે અત્યાર સુધી મળ્યું છે. આ દરેકે દરેક વસ્તુને બદલવા માટે આપણે આપણી સોચને બદલવી પડશે, આપણા વિચારોને બદલવા પડશે. જ્યાં સુધી તમે બહારની દુનિયાને બદલવા માટે પ્રયત્ન કરો છો, અંદરની દુનિયા નથી બદલતા, તો બહારની દુનિયા બદલાવાનો કોઈ ચાન્સ જ નથી હોતો. વૃક્ષ જેટલું નીચે છે એટલું જ બહાર એ ઉગી શકે છે. જડે जितनी गहरी है, ચોટી ઉસકી ઉતની ही ઊંચી રહેતી है.
એટલે તો તમારા ભીતર, તમારા અંદર એટલે કે અંતઃમનની અંદર જેટલા તમારા વિચારોના મૂળ ઊંડા છે, જેટલા તમારા સપનાઓના મૂળ ઊંડા છે, એટલું જ એ બાહ્ય જગતમાં પ્રગટ થઈ શકશે. તમારા ભીતરની અંદર તમારા જે સપનાઓ છે એ સપનાઓનું વાવેતર જો તમે કરી જ નથી શકતા તો મિત્રો સમજી લેજો, એ સપના તમારા જીવનમાં બહારની દુનિયામાં હકીકત બની શકવાના નથી. પણ એ કરવા માટે પોઝિટિવિટી એટલે કે ફળદ્રુપ માઇન્ડ બનાવવું પડશે, ફળદ્રુપ સોચ બનાવવી પડશે. જ્યાર સુધી એક વાત બરાબર સમજી લેજો, જ્યાર સુધી તમે પોઝિટિવ સોચ નથી બનાવી શકતા તો એ પોઝિટિવ સોચની અંદર તમારા સપનાઓ સાકાર થઈ શકશે. નકારાત્મક સોચની અંદર એ સપનાઓ રેતમાં છોડ વાવ્યા બરાબરની પરિસ્થિતિ પેદા થશે. રેતની અંદર એટલે કે રણની અંદર કોઈ છોડ ઉગી શકે ખરો? ના ઉગી શકે. જો તમારા જીવનની અંદર તમારા સપનાઓને હકીકત બનાવવા છે તો દોસ્તો આજથી જ એ કામ શરૂ કરજો કે તમારી સોચને પોઝિટિવ બનાવવાની કોશિશ કરો. સોચને પોઝિટિવ બનાવવા માટે નોર્મન વિન્સેન્ટ પીલની એક બુક છે, પાવર ઓફ પોઝિટિવ થિંકિંગ. દોસ્તો એટલી જબરજસ્ત બુક છે ને કે માણસનું જીવન બદલી નાખે. અને આ બુકના માધ્યમથી મેં અનેક લોકોને સલાહ સૂચનો આપીને એમની સોચ બદલવાનો પ્રયાસ કર્યો છે. મારી પણ સોચ બદલવાની ખૂબ જબરજસ્ત રીતે મેં અભિયાન ચલાવ્યું છે અને આજે સોચ બદલીને દરેકે દરેક પરિસ્થિતિઓની અંદર સુખી રહેવાનો સદભાગી બની શક્યો છું. એટલે જ મારા મનની અંદર થયું કે હું દુનિયાના લોકોને પણ આ વાત કહું કે તમે પણ તમારી સોચ બદલો. એક વિદેશના લેખક છે બ્રાયન ટ્રેસી. આ બ્રાયન ટ્રેસી સાહેબની એક બુક છે, સોચ બદલો જિંદગી બદલો. જો આપણે સોચ નથી બદલતા ને સાહેબ, તો આપણા જિંદગીમાં કોઈ બદલાવ નથી આવી શકવાનો. આપણે જે સપના જોઈએ છે સપના પણ નથી સાકાર થઈ શકવાના. દુનિયાની અંદર જેમણે પણ કંઈક ને કંઈક રચનાત્મક કામો કર્યા છે, સર્જનાત્મક શોધો કરી છે, અવનવા પ્રયોગોમાં સક્સેસ થયા છે, એ અવકાશમાં હોય, સમુદ્રમાં હોય, પૃથ્વી ઉપર હોય, ક્યાંય પણ હોય, એ દરેકે દરેક લોકોની સોચ એટલે કે ફર્ટાઇલ માઇન્ડ હોય, ફર્ટાઇલ માઇન્ડ, ફળદ્રુપ માઇન્ડ, અને ફળદ્રુપ માઇન્ડની અંદર એમના વિચારોને એમણે રોપ્યા છે ત્યારે એ લોકો સક્સેસ થઈ શક્યા છે. તમારા મનની અંદર જે પણ વિચારો આવે એ દરેકે દરેક વિચારને પોઝિટિવ બનાવવાનું એક અભિયાન હાથમાં લો. કોઈ પણ બાબત હોય, અત્યારે તમારા માઇન્ડની અંદર કેવા વિચારો ચાલે છે ખબર છે? મહદઅંશે લગભગ 90% વિચારો અસુરક્ષાના વિચારો આવે છે, નુકસાનના વિચારો આવે છે, નકારાત્મકતાના વિચારો આવે છે. તમારા ઉપર એટેક થતો હોય, તમને કોઈ વાગી જતું હોય, તમને આર્થિક નુકસાન થતું હોય, તમારા ઘરમાં કોઈ બીમારી આવી જતી હોય, આવા અનેક પ્રકારના બીમારો રોજે રોજ આવા વિચારો આવે છે. જો રોજે રોજ આવા વિચારો આવે છે તો કાયનાતની અંદરથી તમે એ દરેકે દરેક ઘટનાઓને આકર્ષિત કરવાનું કામ કરો છો. અને પછી રોજે રોજ એ જે વિચાર આવે એવું ને એવું ના આવે, પણ એ એટલા પ્રમાણમાં એટલી ફ્રિકવન્સીનું દુઃખ કાયનાતમાંથી તમે કોઈ બીજી રીતે ખેંચી રહ્યા છો.
જાણે અજાણે. અને માણસ છતાં પણ વિચારે છે કે હું આટલો બધો પ્રયત્ન કરું છું છતાં પણ મારા જીવનમાં દુઃખ કેમ આટલું બધું આવે છે, મારા જીવનમાં સુખ કેમ નથી આવતું? દોસ્તો, સુખ આવવાનું કે દુઃખ આવવાનું મુખ્ય કારણ તમારી સોચ છે. જ્યાર સુધી વિચારો નથી બદલી શકતા ને ત્યાં સુધી આ સંસારની અંદર દુનિયાની કોઈ તાકાત એવી નથી કે આપણને સુખી કરી શકે કે દુઃખી કરી શકે. જે લોકો પોતાના જીવનની અંદર સુખને લાવવા માટે દુઃખી થાય છે, આજે તમે ચારે બાજુ જુઓ, માણસ સુખને મેળવવા માટે દુઃખી થાય છે અને દુઃખી થવામાં છેલ્લે જે મળતું સુખ છે એ ક્ષણિક સુખ પાછળ પોતાના જીવનની અંદર દુઃખોનો પહાડ વહોરી લે છે અને પછી ક્ષણિક સુખ જ્યારે પ્રાપ્ત થઈ જાય પછી એનો આદિ બની જાય. તમે 15-20 લાખ રૂપિયાની ગાડી લાવો, એ 15-20 લાખ રૂપિયાની ગાડી તમને 4 દિવસ સુખ આપશે, 10 દિવસ, 15 દિવસ, મહિનો, 2 મહિના સુધી તમને સુખ આપશે. જ્યારે ગાડી તમારા સબકોન્શિયસ માઇન્ડની અંદર ઉતરી જશે, આત્મસાત થઈ જશે, પછી નોર્મલ બની જશે. એ કોઈની લાખ રૂપિયાની કે 1.5 લાખ રૂપિયાની ફિયાટ ચલાવો કે મારુતિ ચલાવો, બસ એના જેટલું સુખ આપી શકે, એનાથી વિશેષ સુખ તમને નહીં આપી શકે. તમે હજારો કરોડો રૂપિયાનો કોઈ બંગલો બનાવી લો તો એ બંગલો પણ તમને 2 મહિના, 3 મહિના, વરસ, 2 વર્ષ, 3 વર્ષ એટલા ટાઈમ તમને સુખ આપી શકશે, પછી સુખ ક્યારેય નહીં આપી શકે. સુખ તમારી અંદર છે, બહારના જગતમાં નથી. વૈભવમાં સુખ નથી, સુખ તમારી લાગણીઓમાં છે. અને જ્યાર સુધી તમે તમારી લાગણીઓને બદલી શકવાની કેપેસિટી નથી બનાવી શકતા ત્યાર સુધી તમારા જીવનની અંદર સુખ આવવાનો કે દુઃખને દૂર કરવાનો કોઈ ઉપાય છે જ નહીં. મિત્રો, આજે તમને એની એક ચાવી આપી દઉં છું, એક મહામંત્ર આપી દઉં છું કે જીવનમાં સુખ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય અને દુઃખ કેવી રીતે દૂર કરી શકાય. કે જ્યાર સુધી આપણી સોચને બદલતા નથી, આપણા વિચારોને બદલતા નથી, ત્યાર સુધી આપણા જીવનની અંદર દુઃખ દૂર થવાનો કે સુખ આવવાનો કોઈ અવકાશ રહેતો નથી. Thank you.